દાખલો આપો એટલે તમે અહીંથી ઊભા થઈને વયા જશું. બાકી તમે લેખિતમાં આપવાની છે તૈયારી તમારે?
અને તમે જે કીધું એ જ માંગ અમે લેખિતમાં, તમે જે કીધું કે હું આ કરવા માંગુ છું, એ જ વસ્તુ અમે લેખિતમાં માંગીએ છીએ. એક્સ્ટ્રા તો અમે કઈ કીધું નથી કે આ વસ્તુ લેખિતમાં આપો તમે.
જો તમે જ્યારે
તમે કોઈ ભાજપના સત્તાધિકારીથી બીવો છો તો કહી દો. બીવો છો?
કોઈને જ્યારે
નથી બીતા ને?
અમારે સાહેબ આવો કોઈ વેકેન્સી નહીં. PHD ની એન્ટ્રન્સ એક્ઝામ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ડિક્લેર કરે કોઈ પણ માટે, જેમ ગુજરાત યુનિવર્સિટી કરે, જેમ વીર નર્મદ યુનિવર્સિટી કરે, જેમ પાટણ યુનિવર્સિટી કરે, જેમ રાજ્યના શિક્ષણ મંત્રી જેવી રીતના પરીક્ષા આપીને પાસ થયા, એવી જ રીતના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો છોકરો એન્ટ્રન્સ પરીક્ષા આપીને PHD માં એડમિશન લેશે. હવે અમારે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં, કોઈ નહીં. અમારે ખાલી વિદ્યાર્થી હિતની એક માંગ છે કે તમે આજે ડિક્લેર કરો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી PHD ની એન્ટ્રન્સ એક્ઝામ લેશે. બીજો કોઈ મુદ્દો નહીં. સાહેબ, વિષય ભૂલી જાઓ. નહીં સાહેબ, વિષય ભૂલી જાઓ.
નિયમો તો બધા માટે સાહેબ, ગુજરાતના નિયમો તો બધા માટે લાગુ પડે ને. એ તમારી એમની તમારી આપણે એક યુનિવર્સિટીમાં છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ છેલ્લા 2 વર્ષથી PHDની જે એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવતી હતી એ સંપૂર્ણપણે બંધ કરી દીધી છે. માત્ર ને માત્ર યુજીસીનો બહાનો કાઢી અને આ એન્ટ્રન્સ એક્ઝામ બંધ કરવામાં આવી છે. ગુજરાતની 90% યુનિવર્સિટી યુજીસી ગાઈડલાઇનની અંદર જ આવે, છતાં એ પ્રતિષ્ઠિત યુનિવર્સિટી પર એન્ટ્રન્સ એક્ઝામ લે છે. અને મોટી વાત તો એ છે કે ગુજરાતના શિક્ષણ મંત્રી જે પોતે એન્ટ્રન્સ એક્ઝામ આપી અને PHDમાં એડમિશન લેતા હોય તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ શું બગાડ્યું છે? છેલ્લા 20 દિવસથી આ આંદોલન ચાલુ છે. આજે અમે કુલપતિશ્રીને જે રજૂઆત હતી અમારી કે ભાઈ, નેટ ક્વોલિફાય વિદ્યાર્થીઓ સાથે અમારે અન્યાય નથી કરવો, પણ ઘણા ભવનો એવા છે કે જેમાં નેટ લેવાતી જ નથી અને ઘણી સીટો એવી છે કે નેટ ક્વોલિફાઈડ છોકરાઓ ઓછા છે અને સીટો વધારે છે, તો જે સીટો વધારે છે તેમાં એન્ટ્રન્સ એક્ઝામ 1.5 મહિનામાં લેવામાં આવે એવી કુલપતિશ્રી અમને બાહેધરી આપી છે. બીજો મુદ્દો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ છેલ્લા 1-1.5 વર્ષથી આ યુનિવર્સિટીને 1.5 મહિનાથી રાજકીય અખાડો બનાવી દીધી છે. વિદ્યાર્થી હિતના એક પણ કાર્યક્રમો થતા નથી, પણ જે પોતાને લાભ થાય, પોતાની પાર્ટીને લાભ થાય, ભાજપને લાભ થાય તેના માટે થઈ અને આ રાજકીય અખાડો બનાવવાનું કામ આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર કરી રહ્યા છે. એટલા માટે આજે યુનિવર્સિટીના જે RSSનો જે પ્રોગ્રામ હતો તેમાં NSUI વિરોધ કરી અને પ્રદર્શન કર્યું છે કે ભાઈ, આવનારા દિવસોમાં વિદ્યાર્થી હિતના કાર્યક્રમો થવા જોઈએ.